માંગરોળ તાલુકાના કોસંબા ગામે ગોલ્ડન પામ સિટીની દિવાલ ઉપર લટાર મારતો દીપડો જોવા મળી રહ્યો છે. માંગરોળ તાલુકામાં દીપડાઓની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે હાલ દીપડાઓ રહેણાંક વિસ્તારમાં શિકારની શોધમાં આવી રહ્યા છે. માંગરોળ તાલુકાના કોસંબા ખાતે આવેલ ગોલ્ડન પામ સિટીની દિવાલ ઉપર આ દીપડો લટાર મારતો જોવા મળી રહ્યો છે. સવારે અગિયાર કલાકે આ દીપડાનો વીડિયો સ્થાનિકો દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ વન વિભાગને કરવામાં આવી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. માંગરોળ તાલુકાના કોસંબા ખાતે આવેલ ગોલ્ડન પામ સિટીમાં દિવાલ ઉપર લટાર મારતો દીપડો નજરે પડી રહ્યો છે. માંગરોળ તાલુકાની આ ઘટના છે. માંગરોળ તાલુકાના કોસંબા ખાતે દીપડો લટાર મારતો નજરે પડી રહ્યો છે.